નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવાના ભાગરૂપે એક વિશેષ અભિયાન તરીકે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનને મંજૂરી અપાઈ છે. banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં આગામી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી આ અભિયાન થકી આદિવાસી વિસ્તારમાં જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ અભિયાન હેઠળ banaskantha જિલ્લાના પાંચ તાલુકાના એકસો સડસઠ ગામોના એક લાખ એકાણું હજાર આઠસો છન્નું આદિવાસી લોકોનો સમાવેશ કરાયો છે. અભિયાન અંતર્ગત આદિવાસી લોકોને વિવિધ યોજનાઓના લાભ અંગે જાગૃતિ લાવવા માટે સેચ્યુરેશન કેમ્પનું આયોજન કરાશે. banaskantha જિલ્લાના ત્રણ જુલાઈથી પંદર જુલાઈ દરમિયાન દાંતા, અમીરગઢ, Tharad, Palanpur અને વડગામ તાલુકામાં કેમ્પ યોજાશે, જેમાં દાંતા તાલુકા માટે પીપળાવાળી વાવ આશ્રમ શાળા, કુંવરશી પ્રાથમિક શાળા સનાલી, ખંડોર, ઉમરી, કેસરપુરા, દલપુરા, સાંઢોશી, ગના, પીપળી, કુંભારિયા પ્રાથમિક શાળાઓ ખાતે કેમ્પ, રામપુરા, વડલા, કાનપુરા પ્રાથમિક શાળાઓ ખાતે, Tharad તાલુકા માટે મોટા મેસરા, ભારોલ, રા, ગેસડા, મોટી પાવડ પ્રાથમિક શાળાઓ ખાતે, Palanpur તાલુકા માટે છાપરા અને વડગામ તાલુકા માટે મોતીપુરા પ્રાથમિક શાળા ખાતે સેચ્યુરેશન કેમ્પનું આયોજન કરાશે. નોંધનીય છે કે ધરતી આબા જન ઉત્કર્ષ અભિયાન એ ભારત સરકાર દ્વારા આદિવાસી સમુદાયોના સર્વાંગી વિકાસ માટે શરૂ કરવામાં આવેલી એક મહત્વાકાંક્ષી પહેલ છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી વિસ્તારોમાં સામાજિક માળખાકીય સુવિધાઓ, આરોગ્ય, શિક્ષણ અને આજીવિકામાં રહેલી ખામીઓને દૂર કરીને સર્વગ્રાહી અને ટકાઉ વિકાસ સુનિશ્ચિત કરવાનો છે.